ભાવનગર જિલ્લામાં શેત્રુંજી, રંઘોળા સહિતની નદીઓના પટમાં બેફામ ખનન પ્રવૃત્તિઓ ચાલી રહી હોવાની બાતમીના આધારે ખાણ ખનીજ વિભાગે ધારુકા પંથકમાં દરોડા પાડી રંઘોળા નદી અને તેની આસપાસ ખાનગી માલિકીની જમીનમાં ખનન પ્રવૃત્તિઓ ચાલતી જોવામાં આવતા તંત્રએ ચાર વાહનો સહિત કુલ રૂપિયા 40 લાખનો મુદ્દામાલ સીઝ કરી અને પોલીસ મથકમાં સોંપી દેવામાં આવ્યો. ભાવનગર જિલ્લાના ઉમરાળા તાલુકાના ધારુકા ગામે ગેરકાયદેસર રેતી ખનન ખોદકામની પ્રવૃત્તિઓ થતી હોવાની ફરિયાદ અન્વયે ભાવનગર ભૂસ્તર શાસ્ત્રીની કચેરીની તપાસ ટીમ દ્વારા ધારુકા ગામના રંગોળી નદી પટ તેમજ ખાનગી માલિકીની જમીન વિસ્તારમાં રેડ પાડવામાં આવી હતી, જેમાં વિસ્તારમાં રેતી ખનીજ ખનન કરવા માટેનું એક લીલા કલરનું જોન ડિયર કંપનીનું લોડર તેમજ ડમ્પર અને અન્ય વાહનો સ્થળ પરથી મળી આવ્યા હતા. આ વાહનો દ્વારા ખનીજ ચોરી કરતા હોવાનું બહાર આવતા ખાણ ખનીજ વિભાગ દ્વારા વિસ્તારમાંથી કુલ 40 લાખનો મુદ્દામાલ સીઝ કર્યો હતો. તમામ વાહનો ઉમરાળા પોલીસ સ્ટેશન ખાતે મુકાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. અલ્પેશ ડાભી, ન્યૂઝ 9 ગુજરાતી, ભાવનગર.